સાબરકાંઠામાં નદીઓમાં ગંદકી નહીં ફેલાવવા માટે જે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવે એ જ તંત્ર ગટર જ આખે આખી નદીમાં છોડી મૂકતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હિંમતનગર શહેરની જ્યાં હાથમતી નદીમાં એક તરફ પાલિકા તંત્ર જ ગંદકી ફેલાવી રહ્યું છે અને બીજી તરફ પોતે જ ગંદકી નહીં ફેલાવવાની અપીલ કરી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક નાગરિકે સ્વાગત કાર્યક્રમમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, જેને લઈને હવે સમગ્ર મામલો સામે આવ્યો છે. તેમનું કહેવું છે, પાલિકા દ્વારા જ શહેરની ગટર લાઇનને નદીમાં છોડવામાં આવે છે, જેને લઈ નદીમાં ગંદકીના ઢગ અને ગંદા પાણીનો જમાવડો જામ્યો છે, જેથી આરોગ્ય સામે જોખમ સર્જાય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે તંત્ર દ્વારા આ કચરો પણ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અહીં નોંધનીય છે કે વિપક્ષે પણ આ મામલે વિરોધ કર્યો છે, તો બીજી તરફ પાલિકાના ચીફ ઓફિસર દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
હિંમતનગર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ 2025 અનુસંધાનમાં હાથમતી નદીની સફાઈ હમણાં ટૂંક સમય પહેલા જ કરવામાં આવી હતી હિટાચી દ્વારા. પરંતુ એક વિભાગ જ્યારે આરોગ્ય વિભાગ સફાઈ કરતું હોય ત્યારે ભૂગર્ભ ગટર વિભાગ દ્વારા જે હાથમતી નદી છે એના વિવિધ જગ્યાઓ ઉપર ગટરનું મળવાળું ગંદુ પાણી સીધું ટ્રીટમેન્ટ વગર હાથમતી નદીમાં નાખવામાં આવે છે, જે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના કાયદાની વિરુદ્ધ છે. અમો વિપક્ષ તરીકે વારંવાર છેલ્લા 10 વર્ષથી રજૂઆત કરીએ છીએ, પરંતુ ભૂગર્ભ ગટર વિભાગ એ બિલકુલ પેટનું પાણી હાલતું નથી. અમારી હાલની જે તાજેતરની સામાન્ય સભા છે એમાં પર માનનીય ધારાસભ્યશ્રી દ્વારા હાથમતી નદીના ઉપર આપણે રિવરફ્રન્ટ બનાવવા માટેની યોજના અમલમાં લાવવા માટે સરકારશ્રીમાં રજૂઆત કરવાનું જણાવેલ. તો અમને એ ખબર નથી પડતી કે ભારતીય જનતા પાર્ટી શાસિત હિંમતનગર નગરપાલિકાનો ભૂગર્ભ ગટર વિભાગ જ્યારે પોતે જ ગટરનું મળયુક્ત પાણી હાથમતી નદીમાં નાખતું હોય તો પછી માન લો કે એ કોણ બંધ કરાવશે? આથી વાડજ ચીબડા કરે એ ઉક્તિ અહીં સાર્થક થાય છે. અમે વિપક્ષ તરીકે સ્પષ્ટપણે માનીએ કે ટાઈમ લિમિટમાં ગટરનું પાણી હાથમતી નદીમાં જતું બંધ કરવામાં આવે અને નદીને ચોખ્ખી કરવામાં આવે, કેમ કે આપણા સામાજિક જીવનમાં નદીને માતાનો દરજ્જો આપવામાં આવે છે. વોટર બોડીને દૂષિત કરવી શક્ય આપણે નહીં, કેમ કે ક્યાંય ને ક્યાંય એ જ પાણી આપણા ખેતીમાં અને પીવાના પાણીના સ્વરૂપે આપણે માનવજાતને કામમાં લાગતું હોય છે. આથી અમારે માગણી છે કે વહેલી તકે આ ગટરનું પાણી નદીમાં જતું બંધ કરવામાં આવે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા હાથમતી નદીમાં જે હિંમતનગર શહેરમાંથી પસાર થાય છે આ હાથમતી નદી, એમાં ઝાડ પણ ઉગી ગયેલા છે, નદી જેવું દેખાતું નથી. અને હિંમતનગર નગરપાલિકા દ્વારા ગટરનું પાણી છોડવામાં આવે, અમે રજૂઆત પણ કરી છે અને મુખ્યમંત્રી જિલ્લા સ્વાગતમાં તાલુકા સ્વાગતમાં અરજી કરી હતી, એમાં પણ કોઈ નિકાલ કરવામાં ના આવ્યો. એમાં જવાબ એવો આપવામાં આવ્યો છે અમને નગરપાલિકા દ્વારા કે હાથમતી નદીમાં જે અમે પાણી છોડીએ છીએ નગરપાલિકા દ્વારા એ તાત્કાલિક ધોરણે અમે બંધ કરીશું એવું કીધું હતું. એ 2021માં કીધું હતું, પણ હજી સુધી એનો નિકાલ નથી આવ્યો. જો દિલ્હીમાં નદીઓ સાફ થતી હોય તો ગુજરાતમાં કેમ નદી ના સાફ થાય? અહીંયા હિંમતનગર નગરપાલિકાને એ વિસ્તારમાં ભોલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જૈનેશ્વર મંદિર આવેલું છે અને ગુજરાત સરકાર દ્વારા પવિત્ર ધામ વિકાસ બોર્ડ દ્વારા હેરિટેજમાં પણ લેવામાં આવ્યું છે અને આજુબાજુના જિલ્લાના પણ લોકો અહીંયા ભોલેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરવા આવતા હોય શિવરાત્રીમાં. એમાં નદીની એટલી ખરાબ હાલત છે કે અહીંયા કોઈ નાય પણ ના એવી હાલત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. એટલે મારી વિનંતી છે કે પ્રદૂષણ બોર્ડને કે સાહેબ, તમે આરામ ઓછો કરો અને અહીંયા આવીને નગરપાલિકા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને અહીંયા જાળી જોખરા પણ ઘણા ઉગી ગયા, એની પણ સાફ સફાઈ કરવાની હિંમતનગર નગરપાલિકાની જવાબદારી એવું સિંચાઈ વિભાગે આરટીઆઈમાં લખીને આલ્યું છે મને 2021માં. આ સાફ સફાઈ કરે એ 50 કે 60 ફૂટ સાફ સફાઈ કરી એમને જે ફોટા સેક્શન કરવાના હોય એ ફોટા સેક્શન કરી અને એમની વાત પૂરી કરે છે. એટલે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ નિકાલ કરવામાં આવે.
હાથમતી નદી જે છે એ નગરપાલિકાનું જ્યારે સ્વચ્છ સર્વેક્ષણ શરૂ થયું એ પહેલાં એક વોટર બોડી તરીકે એને આપણે આઈડેન્ટિફાઈ કરી હતી અને એ દરમિયાન એની સાફ સફાઈ કરવામાં આવેલી હતી. કેનાલમાંથી પાણી પણ ત્યાં છોડવામાં આવેલું હતું, પરંતુ કેટલાક ડ્રેનેજના કનેક્શન ત્યાં છે અને ગંદુ પાણી ત્યાં જાય છે, એ માટેનું આયોજન અમે કરી નાખ્યું છે અને ટૂંકા સમયમાં એ બધા કનેક્શન કાપી અને નદીને જે ગંદા પાણીથી મુક્ત કરવામાં આવશે. જે ઈસમો કચરો નાખે છે એમના વિરુદ્ધમાં દંડની કાર્યવાહી પણ કરવામાં આવે છે. એ સિવાય ત્યાં એક કચરાનું બોક્સ મૂકેલું છે અત્યારે, એમાં પણ લોકો કચરો નાખે છે, કચરાના નામે ગમે તે વસ્તુ અંદર નાખી દે છે, એ પણ અમે મોનિટરિંગ ચાલુ કર્યું છે અને ટૂંકા સમયમાં એમની સાથે બેઠક કરી અને જો નહીં માને તો વધુ આકરા દંડ નાખી અને એમને એ નદીમાં જે ગંદકી કરતા અટકાવવા માટેનું આયોજન કરેલ છે.